યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય જય માતા સરસ્વતી, જય કુળદેવી શ્રી મા ભવાની. દરેક માઈ ભક્તો, જગદંબાના ભક્તો, તારીખ 3/10/2024 આ દિવસથી નવરાત્રિનો પ્રારંભ થાય છે. નવરાત્રિના 9 દિવસ સુધી મા જગદંબાની આરાધના સમગ્ર જગતની અંદર થાય છે. તો નવરાત્રિનું મહત્વ શું છે? આ નવરાત્રિઓ છે એમાં જગદંબાના અલગ અલગ 9 સ્વરૂપો, એ 9 સ્વરૂપોની પૂજા, આરાધના, સ્તુતિ, વંદના થાય છે. તો જગદંબાના પ્રથમ તો 9 સ્વરૂપો ક્યાં છે એમની વંદના કરી અને ત્યારબાદ આપણે એ નવરાત્રિનું જે મહત્વ છે, એમની જે બે કથાઓ છે એને આપણે સંપૂર્ણપણે શ્રવણ કરશું. પ્રથમં શૈલપુત્રી ચ દ્વિતીયં બ્રહ્મચારિણીમ તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠં કાત્યાયનીતિ ચ સપ્તમં કાલરાત્રીતિ મહાગૌરીતિ ચાષ્ટકમ નવમં સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. પ્રથમં શૈલપુત્રી ચ દ્વિતીયં બ્રહ્મચારિણી તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠં કાત્યાયનીતિ ચ સપ્તમં કાલરાત્રીતિ મહાગૌરીતિ ચાષ્ટકમ નવમં સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. આ નવદુર્ગાના નવ સ્વરૂપો છે જે આશ્વિન માસ શુક્લ પક્ષ અને પ્રતિપદાથી શરૂ થાય છે અને આશ્વિન માસ શુક્લ પક્ષ અને નવમી તિથિના દિવસે પૂર્ણ થાય છે. તો આમ 9 દિવસ અલગ અલગ જગદંબાના સ્વરૂપેની આરાધના અને પૂજા થતી હોય છે. તો આ નવરાત્રિ એનું મહત્વ શું છે? તો આપણે બે કથાઓથી એને સમજવાનું છે. પ્રથમ, જગદંબા જે સમગ્ર જગતની માં છે, જે શક્તિનું સ્વરૂપ છે, અને એ જગદંબા ક્યારેય પોતાના જે દૈવી જીવો છે, આ દૈવી જીવોને ક્યારેય તકલીફમાં જોઈ ન શકે. એક ઉદાહરણ સાથે સમજાવું છું. પ્રાચીન કાળને વિશે એક ભયંકર રાક્ષસ હતો, મહિષાસુર. અને આ રાક્ષસ અગ્નિની ઉપાસના કરી વરદાન પ્રાપ્ત કર્યું. અને વરદાન પ્રાપ્ત કર્યા પછી જો આસુરી શક્તિ અને દૈવી શક્તિ આજે પણ સમાજમાં વ્યાપ્ત છે. આસુરી લોકોને જ્યારે શક્તિ મળે છે ત્યારે એનો દુરુપયોગ કરે છે, અને દેવી લોકોને જ્યારે શક્તિ મળે છે ત્યારે એનો ઉપયોગ સમાજ કલ્યાણ માટે કરે છે. મહિષાસુર વરદાન પ્રાપ્ત કર્યું, પણ એનો ઉપયોગ ક્યાં કર્યો? જગતને દુઃખ આપવા માટે. સ્વર્ગની અંદર દેવતાઓને હાંકી કર્યા.
દેવતાઓ રડવા લાગ્યા. મહાદેવ પાસે ગયા, પ્રાર્થના કરી, અમારો ઉદ્ધાર કરો. ત્યારે મહાદેવે જગદંબા શક્તિની ઉપાસના કરવાનું કીધું. દેવતાઓએ જગદંબા શક્તિની ઉપાસના કરી અને જગદંબાએ કીધું કે દીકરાઓ, ચિંતા કરો, તમે દેવી લોકો છો, મારા માટે બંને સંતાન સરખા છે, માં છે તો પણ જે જગતમાં માતા પિતાનું માન સન્માન કરે છે ને, એના ઉપર હંમેશા માતા પિતાનો પ્રેમ વધારે હોય છે. એક માં હોય, એને બે સંતાન છે, તો બંને સંતાન પ્રત્યેની લાગણી એક સરખી, એક સમાન જ હોવાની છે. પણ એક ખોટું કરે છે અને સારું કર્મ કરે છે, તો જે સારું કર્મ કરે છે એના માટે હંમેશા એનું માન વધારે હોવાનું છે. આસુરી કે દૈવી બંને પ્રભુના જ સંતાન છે, પણ એક ખોટા માર્ગે છે, એક સાચા માર્ગે છે. એટલે સાચા માર્ગે જનાર છે હંમેશા જગદંબા શક્તિ ભગવાન પાસે પ્રાર્થના કરે અને ભગવાન એમના માટે તત્પર તૈયાર થાય. આપણું જીવન પણ તો દેવી હોવું જોઈએ કે આપણા માટે જગદંબા હંમેશાને માટે તત્પર રહે. અહીંયા પણ એવું થયું. જગદંબાએ કીધું, દીકરાઓ ચિંતા કરો. અને ત્યાર પછી આશ્વિન માસ શુક્લ પક્ષ પ્રતિપદાથી જગદંબા અને મહિષાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને નવમા દિવસે જગદંબાએ તેને મારી નાખ્યો. અને જે મહિષાસુરને માર્યો ત્યારથી જગદંબાનું નામ પડી ગયું મહિષાસુર મર્દિની. અને મહિષાસુર મર્દિની સંપૂર્ણ સ્તોત્ર છે, જેની ચર્ચા આપણે અત્યારે નથી કરતા. આગલા વિડીયોમાં આપણે મળશું ત્યારે આપણે એના વિશે ચર્ચા કરશું. તો જગદંબા શક્તિની ઉપાસના 9 દિવસ સુધી કરવાની થાય છે. તો કયા દિવસે કઈ જગદંબાના કયા સ્વરૂપની ઉપાસના કરવી એ દરરોજને માટે 9 દિવસ સુધી આપણે દરરોજ એક એક વિડીયોમાં બતાવશું. કે શું કે દાખલા તરીકે પહેલું નોરતું છે તો પ્રથમમ શૈલપુત્રી, શૈલા એટલે પર્વતરાજ હિમાલયની પુત્રીમાં જગદંબા પાર્વતી, એની કથા કઈ છે કે આપણે પહેલું નોરતું જ્યારે આવશે ત્યારે એના આગલે દિવસે રાતના આપણે વિડીયો મૂકશું. એટલે દરરોજને માટે તે દિવસે જગદંબાના કયા સ્વરૂપની ઉપાસના કરવી, કેવી રીતના કરવી, કઈ પૂજા કરવી એ સંપૂર્ણ વિવરણ આપણે એક એક દિવસે વિડીયોમાં આપતા જઈશું. પણ આજ તો માત્ર નવરાત્રીનું મહત્વ, એટલે એક આપણે નવરાત્રીનું મહત્વ જોયું.
કે નવરાત્રિના મહત્વ સ્વરૂપે પ્રથમ જગદંબા જે દેવી જીવો છે એમના કલ્યાણ માટે મહિષાસુરને મારી નાખ્યો. જે નવચંડી બ્રાહ્મણો પાઠ કરે છે એની અંદર આનું વર્ણન બહુ વિસ્તારથી કરવામાં આવેલું છે. આગળ આપણે એ પણ જોશું. બીજી કથા રામાયણની અંદર જ્યારે ભગવાન મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામ અને રાક્ષસરાજ રાવણ આ બંને વચ્ચે જ્યારે યુદ્ધ થયું, એ યુદ્ધ પણ આ આશ્વિન માસ પ્રતિપદાથી નવમી તિથિ સુધી ચાલ્યું અને ત્યારબાદ દશેરાના દિવસે 10મા દિવસે ભગવાન શ્રી રામે રાવણને મારી નાખ્યો. એટલે જો આજની હજી પરંપરા ચાલી આવે છે કે દશેરાના દિવસે આપણે રાવણ દહન કરીએ છીએ. એ શું છે? આસુરી શક્તિ ઉપર દેવી શક્તિની જીત છે. પણ આપણે દેવી હોવા તો જોઈએ ને, આપણામાં દૈવત્વ કેમ? જ્યારે તમે જગદંબાની ઉપાસના કરો છો, જ્યારે કોઈ દેવી શક્તિની ઉપાસના કરો છો, ભગવાનની પૂજા કરો છો, ત્યારે દેવો ભૂતવા દેવમ યજે, દેવ જેવા થઈને એની પૂજા કરવાની છે. એનામાં ગુણ છે આપણામાં લઈ આવો તો ખરા, પછી આપણે દેવી કહેવાય, બાકી આપણે આસુરી કહેવાય. સત્વ, તમ અને રજ ત્રણ ગુણ છે. ત્રણે ત્રણ આપણા હૃદયમાં બિરાજમાન છે. જેવું વાતાવરણ આપણને મળશે એવો ગુણ આપણા હૃદયમાં પ્રગટ થશે. સાત્વિક ગુણ પ્રગટ થાય એના માટે હંમેશા ભગવત કથા શ્રવણ કરો. જેમાં આજે આપણે જગદંબા માં રાજરાજેશ્વરી ભગવતી ભવાની એમની કથા શ્રવણ કરી રહ્યા છીએ. તો આ બે કથાઓ છે કે જે navratri nu mahatv દર્શાવે છે. ઘરે જગદંબાની આરાધના માટે થઈ ઘટસ્થાપન કરવામાં આવે છે. જગદંબાની પ્રતિકૃતિ સ્વરૂપે માતાજીની ફોટો છબી અથવા મૂર્તિ મૂકવામાં આવે છે. 9 દિવસ સુધી એની આરાધના થાય છે. અને હવે તો લગભગ બાકી પહેલા કેવું હતું કે ગામના ચોકની અંદર ગરબી થતી, માતાજીને બિરાજમાન કરવામાં આવે, એની પૂજા કરવામાં આવે અને આખું ગામ છે એની જગદંબા એ સ્ત્રીઓ છે. જો સ્ત્રી એ માનું સ્વરૂપ છે, હંમેશા જીવનમાં યાદ રાખવા. 9 દિવસ દરમિયાન સિયા રામમય સબ જગ જાની.